કાંકરિયા કાર્નિવલના પ્રથમ દિવસે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવવાના પ્રયાસો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી કરવામાં આવશે. મ્યુનિસિપલ સ્કૂલમાં અભ્યાસ કરતા 1000 બાળકો સામૂહિક રીતે કેન્ડી ખાઈને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવવાના પ્રયાસો પણ કરાઈ રહ્યા છે. કાંકરિયા કાર્નિવલમાં 5000 કરોડનો વીમો લેવામાં આવ્યો છે. 7 દિવસના કાર્યક્રમમાં 45થી 50 કરોડ રકમનો લેવાયો છે વીમો. ચાર સ્ટેજ તેમજ અન્ય સ્ટ્રક્ચર માટે 10 કરોડનો વીમો લેવાયો છે. કાર્નિવલના સહેલાણીઓ માટે 1 લાખથી 5 લાખ પ્રતિ વ્યક્તિ ગણતરી કરી 5000 કરોડનો વીમો લેવામાં આવ્યો છે. ભૂકંપ માટે 10 કરોડ, આતંકવાદ માટે 10 કરોડ અને જાહેર જવાબદારીની સુરક્ષા માટે 5 કરોડનો વીમો લેવામાં આવ્યો છે. ત્યારે ફાયર માટે પણ 10 કરોડનો વીમો લેવાયો છે. દરરોજ સવારે પ્રાણાયામ, મેડિટેશન, યોગા, એરોબિક, ઝુંબાનો પણ લાભ લઈ શકાશે. કાર્નિવલ દરમિયાન ખોટા પડી ગયેલા બાળકો માટે લોસ્ટ એન્ડ ફાઉન્ડ ડેસ્કની વ્યવસ્થા કરાઈ છે. ત્યારે લોક ડાયરો, બોલિવૂડ ફ્યુઝન, પોલીસ બેન્ડ, તલવાર ડાન્સ, ટિપ્પણી નૃત્ય, વાયોલિન તથા સંતૂર વાદન, ફોક ડાન્સ, તૂટી ગઝલ જેવા સાંસ્કૃતિક કાર્યક્રમો પણ થશે. આ મામલે શું કહી રહ્યા છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના મેયર પ્રતિભા જૈન, તે સાંભળી લો.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અને તત્કાલીન મુખ્યમંત્રી હતા, 2008થી કાંકરિયા કાર્નિવલનો શુભારંભ કરવામાં આવ્યો અને ત્યારથી લઈને આજ દિવસ સુધી 15મું વર્ષ કાંકરિયા કાર્નિવલનું આયોજન 2024 અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યું છે. કાંકરિયા કાર્નિવલના દિવસે 25 ડિસેમ્બર જે ભારત રત્ન અટલ બિહારી વાજપેયીજીને સુશાસન દિવસની ઉજવણીના ભાગરૂપે અને સાથે સાથે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના વરદ હસ્તે અનેકા અનેક અમદાવાદ શહેરના લોકાર્પણ અને ખાતમુહૂર્ત, પ્રજાલક્ષી વિકાસ કામોની શરૂઆત કરવામાં આવશે. સાથે સાથે કાંકરિયા કાર્નિવલમાં કાંકરિયા લેક ફ્રન્ટમાં પરિસરમાં વિનામૂલ્યે નાગરિકોને પ્રવેશ આપવામાં આવશે. એની સાથે સાથે વિશેષ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના 1000 જેટલા બાળકો દ્વારા કેન્ડી, ચોકલેટ એક સાથે સંપૂર્ણપણે ખાઈને એનો ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવવાનો પ્રયત્ન કરવામાં આવશે. એની સાથે સાથે અનેકા અનેક કાંકરિયામાં જે ખ્યાતનામ કલાકારો છે, એમને દ્વારા પોતાની કલાકૃતિ, કલાકારી, સંગીતકાર, ગીત સંગીતનું આયોજન કરવામાં આવ્યું છે. એની સાથે સાથે કાંકરિયા કાર્નિવલમાં લોકોના મનોરંજન માટે અનેકા અનેક ભવ્યાતિ ભવ્ય રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. એની સાથે સાથે લેસર શો, ડ્રોન શો અને સાઉન્ડ એન્ડ મ્યુઝિક શોનું આયોજન પણ કરવામાં આવ્યું છે, જેનાથી લોકોને અનેક અનેક પ્રકારનું એમને આનંદિત અને મનોરંજન થાય એના માટેનું આયોજન કાંકરિયા કાર્નિવલમાં કરવામાં આવ્યું છે.
મોટી સંખ્યામાં લોકો આવતા હોય.
કયા પ્રકારનો વીમો લેવામાં આવ્યો છે, કેટલા?
કાંકરિયા કાર્નિવલમાં લોકોની સુરક્ષાની વ્યવસ્થા માટે મેડિકલ ટીમ, મેડિકલ વાહન સાથે ત્યાં ઉપસ્થિત રહેશે અને લોકોની દરેક પ્રકારની જે સુવિધાઓ ઉપલબ્ધ કરાવવાની હોય તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. લોકોને કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે અને એની સાથે જે ત્રણ સ્ટેજ કરવામાં આવ્યા છે, ત્રણેય સ્ટેજ પર અનેક અનેક કલાકારો દ્વારા અનેક અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. અને સૌથી સારી વાત એ છે કે સવારના જે યોગા, ઝુંબા અને મેડિટેશનનું પણ અહીંયા આયોજન કરવામાં આવ્યું છે.
વીમા કેટલાના લેવામાં આવ્યા છે? વીમા સુરક્ષાને નજર રાખીને.
આ હતા અમદાવાદના મેયર પ્રતિભા જૈન. તેમના દ્વારા કહેવામાં આવે છે કે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં આ વખતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજિત કાંકરિયા કાર્નિવલ છે તે રહેવાનું છે અને કોર્પોરેશન દ્વારા પણ આ મામલે અથાગ પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.